રાજ્યમાં બાળકોના મધ્યાહન ભોજન, આરોગ્ય અને પોષણને લઈને બહુ મોટી વાતો થતી હોય છે, પરંતુ રાજ્યના કુપોષિત બાળકોની સંખ્યા પણ આવી ચૂકી છે સામે. વિધાનસભામાં સરકારે રજૂ કરેલા જવાબમાં આંકડા આવ્યા છે સામે. રાજ્યમાં 31 જિલ્લામાં 5,70,330 જેટલા કુપોષિત બાળકોની સંખ્યા આવી છે સામે. અમદાવાદ જિલ્લામાં સૌથી વધુ 56,941 કુપોષિત બાળકો નોંધાયા છે. અમદાવાદમાં 56,941 કુપોષિત બાળકો પૈકી 13,277 બાળકો અતિ કુપોષિત, એટલે કે તેઓને પોષણની ખૂબ જ જરૂરિયાત છે. તો વળી બનાસકાંઠામાં 48,866 કુપોષિત પૈકી 12,256 બાળકો અતિ કુપોષિત. દાહોદમાં 51,321 કુપોષિત બાળકો પૈકી 11,259 બાળકો અતિ કુપોષિત. અરવલ્લીમાં 15,392 કુપોષિત પૈકી 3,863 બાળક અતિ કુપોષિત. સાબરકાંઠામાં 25,160 કુપોષિત પૈકી 6,645 બાળકો અતિ કુપોષિત. પંચમહાલ જિલ્લાની જો આપણે વાત કરી લઈએ તો 31,512 કુપોષિત પૈકી 8,152 બાળકો અતિ કુપોષિત. મહીસાગરમાં 13,160 પૈકી 3,163 બાળક અતિ કુપોષિત. બોટાદમાં 6,038 કુપોષિત બાળકોની સામે 1,512 જેટલા બાળક છે કે જે નોંધાયા છે અતિ કુપોષિત. આ છે રાજ્યમાં કુપોષિત અને અતિ કુપોષિત બાળકોનો ખરો આંકડો. તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા કુપોષણ મુદ્દે નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે રાજ્યમાં કુપોષણનો આંકડો અને વિષય ચિંતાજનક સામે આવ્યો છે. કુપોષણ માટે સમાજે પણ જાગૃત થવાની જરૂર છે. કુપોષણ દૂર કરવા સરકાર સતત પ્રયત્નશીલ છે અને સરકાર દ્વારા તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આરોગ્ય મંત્રીના નિવેદન પર અમિત ચાવડાએ જો કે પ્રહાર કર્યા. રાજ્યમાં કુપોષિત બાળકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. એક વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં 4 ગણો વધારો થયો હોવાનો કોંગ્રેસના નેતાનો જવાબ અને પ્રહાર.
કુપોષણનો વિષય ગુજરાત અને ગુજરાતના તમામ લોકો, રાજ્ય સરકાર હોય, સમાજના આગેવાનો હોય, રાજનીતિજ્ઞ હોય, દરેક માટે ખૂબ મહત્વનો છે અને ચિંતાવાળો પણ વિષય છે.
આ કુપોષણ ઘણા પ્રયત્નો કરીએ છીએ, સરકાર તરફથી પણ પ્રયત્ન થાય છે, પરંતુ એ જીવન વ્યવસ્થાની અંદર રહેણી કરણીમાં, ખાવા પીવાની, રહેન સહેનમાં આ વસ્તુઓ જો ઇનબિલ્ટ ના થાય તો એક વખત કુપોષણમાંથી બહાર આવેલું બાળક, બહાર આવેલા કિશોર કિશોરીઓ, બહાર આવેલી આપણી સગર્ભા માતાઓ અથવા તો યુવતીઓ પણ સમય જતા એ ફરીથી કુપોષણનો શિકાર બનતી હોય છે. એટલે વ્યવસ્થા આમાં સમાજે પણ જાગૃત થવાની જરૂર છે.
ગુજરાતમાં કુપોષણ દૂર થયું નથી. બાળકો જે કુપોષિત છે, જે આપણા બધા માટે શરમજનક છે, ચિંતાનો વિષય છે, આપણા ગુજરાતના ભવિષ્ય સાથે જોડાયેલો વિષય છે, ત્યારે એ બાળકોની સંખ્યામાં એક જ વર્ષમાં 4 ગણો વધારો થાય અને પૂરતું બજેટ ફાળવ્યા પછી પણ વધારો થાય, એનો સ્પષ્ટ મતલબ છે કે જે બજેટ ફળવાય છે એ બાળકોનું કુપોષણ દૂર કરવાને બદલે સરકારમાં બેઠેલા લોકો અને એમના મળતિયા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનું કુપોષણ દૂર કરવામાં વપરાય છે. અને એ પૈસાના ભ્રષ્ટાચારને કારણે જે પૈસા બાળકોના કુપોષણ દૂર કરવા વપરાવા જોઈએ એ પૈસા એમના ખિસ્સામાં જાય છે.